અને સાથે કોણ આવ્યું છે?
સાથે એવું ના પૂછાય કોણ આવ્યું છે.
અત્યારે તો કહેવું જ પડશે જે છે. ના, વાઈફ છે સિમી.
તો મેડમ, શું નામ છે તમારું? અચ્છા, તો તમને કેવો ટેસ્ટ લાગ્યો?
મને તો ડેફિનેટલી, હું એકચ્યુઅલી સાઉથ ઇન્ડિયન ખાવાવાળી પર્સન નથી, પણ મને આ જગ્યા જોઈને એવું અટ્રેક્ટિવ ફીલ થયું કે હું આવી અને મેં ટ્રાય કર્યું અને મને જેન્યુઅનલી ભાવ્યું.
હા હા
સંભાર મને સ્પેસિફિકલી બહુ જ ભાવ્યો. આ થોડા ચટણી પર્સન છે, બટ I લવ સંભાર.
અચ્છા, તો બીજાને રિકમેન્ડ કર્યા જેવું છે ને?
ડેફિનેટ, અમે જોડે જ લઈને જ આવીશું.
અચ્છા,
રિકમેન્ડ નહીં કરીએ, જોડે લઈને આવીશું.
બહુ સારો છે, બહુ ઓથેન્ટિક છે. સાઉથ ઇન્ડિયામાં ખાતા હોય એવું લાગે છે. એની સ્પેશિયલી જે ચટણી છે ટોપરાની, એ બહુ સારી છે.
શું વાત છે!
બહુ સારામાં સારું ફૂડ છે અને quality one of the best. તમે રેકડી ઉપર ખાવા જતા એના કરતાં અહીંયા આવીને ખાવું જોઈએ અને એમની પ્રાઇસ બી એકદમ રિઝનેબલ છે અને quality one of the best.
અને ભાવ કેવો છે? ભાવ?
અને અમે આજે મૈસૂર મસાલા ઢોસો ખાધો, પણ એનો ક્રિસ્પી, એકદમ ક્રિસ્પી ઢોસો છે.
હા
પ્લસ એમની ચટણીનો, બે બે ચટણીનો ટેસ્ટ બી એકદમ મસ્ત છે. સંભાર કદાચ આપણા અમદાવાદવાળાને ઓછો ભાવશે, I think so. હું મારો ટેસ્ટ કહું છું, પણ સંભાર એટલો બી એવું નથી, પણ સારું જ છે.
હા હા બરોબર.
ચટણી, ઢોસો, એમની ક્લીનનેસ, શેફનું એકદમ ઓપન કિચન, બધું જ ક્લીન, એકદમ ટોપમાં ટોપ છે. I can 4 and 5.
ઓ, શું વાત છે!
બહુ જ સરસ છે. અમે ગમે ત્યાં અહીંયા સાઉથ ઇન્ડિયન ખાઈએ, પણ જે પ્યોર ટેસ્ટ સાઉથનો આવવો જોઈએ એ જલ્દી ક્યાંય નથી મળતો, એ અહીંયા મળ્યો, ચટણીમાં અને બધામાં જ. બહુ જ સરસ છે. ઢોસા પણ એકદમ ક્રિસ્પી અને સૌથી વધારે ક્લીનનેસ બહુ જ સરસ છે.
ચલો ભાઈ, આજે આપણે અમદાવાદના વસ્ત્રાપુર એરિયામાં આવી ગયા છે. સૌથી ફેમસ એરિયા છે આ.
ઓરિજિનલ સાઉથનો ટેસ્ટ એ બી પદ્મનાભન રેસ્ટોરન્ટની અંદર આવી ગયા છે.
અહીંયા ટોકન લેવાનો છે. ટોકનથી અહીંયા આગળ અલગ અલગ કાઉન્ટર છે. તમે અંદરથી બહારથી જોઈ પણ શકો છો કે કઈ કઈ વસ્તુ બને છે. અને આ ફૂલ સિટિંગ એરિયા તને અહીંયા જોવા મળી જવાનો. જો હજુ ઓપન જ થયું છે નવું અને એકદમ રિઝનેબલ રેટમાં ઓથેન્ટિક બધી વસ્તુ ખવડાવે છે. જોઈ લો તમે. જો અહીંયાની મેઇન વિશેષતા તો એ જ છે કે તમે અહીંથી બધું લાઈવ જોઈ શકો છો કે કઈ કઈ વસ્તુ કઈ રીતે બને છે. જોઈ લો. જો તો ભાઈ, અહીંયા આગળ ચટણી તમને મળી જવાની છે, પછી અહીંયા બીજી ચટણી મળી જશે અને એક અમને સ્પેશિયલ સાંભાર બી મળી જશે. અને આ થાળી ત્રણ વસ્તુ ટૂંકમાં છે, લેવા જવાની વારંવાર જરૂર નહીં પડે તમને. ચલો ભાઈ, આમનો સાંભાર ને લાઈવે લાઈવ બધો સાંભાર અહીંયા બનતો રહે છે અને ચાલુ ને ચાલુ હોય છે ભાઈ સતત. એકદમ ગરમા ગરમ ને ફ્રેશ લોકોને ખવડાવવાનું. જોઈ લો સાંભાર, જુઓ ખાલી, એકદમ રગડા જેવો સાંભાર છે. લાઈવ વડા પણ તમને જોવા મળી જવાના છે. જોઈ લો, લાઈવ બધી વસ્તુ બને છે. મેંદુ વડા છે. એની અંદર આપણે આવ્યા છે, જોઈ લો, આ બધી ચટણી ને બધું છે એમનું પાર્સલ માટે સ્પેશિયલ છે. જોઈ લો ભાઈ, આ કેરલા સ્ટાઇલ ચટણી ઇડલી તમને મળી જશે જોવા માટે.
જોઈ લો ભાઈ, થોડી વાર પહેલાં તમે મેકિંગ જોયું, એરિયા જોયો, લોકેશન જોયું, બધું જોયું, અંદરનું એમ્બિયન્સ બી જોયું. એમ્બિયન્સમાં અત્યારે સિટિંગ એરિયા નથી, પણ આવનારા ટાઈમમાં સિટિંગ એરિયા કરી દેવાના છે. અને આપણે મંગાવી દીધી છે એમની સ્પેશિયલ કેરલા સ્ટાઇલમાં. જોઈ લો, આ 30 ઇડલી કહેવાય છે એ. પછી એમનો સ્પેશિયલ શીરો, શું કેવું ભાઈ?
ગુજરાતીમાં આપણે શીરો કહીએ છીએ.
શીરો કહીએ છીએ. ડેઝર્ટ અહીંયા, ડેઝર્ટમાં અહીંયા શીરો છે. અને એમની સ્પેશિયલ આ ઢોસો છે, મસાલા ઢોસા છે, મૈસૂર મસાલા છે અને ઉત્તપમ છે. અને બીજી ઘણી બધી વેરાયટી મળે છે. એ આપણે શું છે કે એમની સ્પેશિયાલિટી છે ને, કેરલા સ્ટાઇલમાં આપે છે. અને હવે કેરળનો ટેસ્ટ હવે અહીંયા મળવાનો છે. શું કેવું ભાઈ?
બરાબર છે. કેરલાનું ઓરિજિનલ ટેસ્ટ તમને અહીંયા અમદાવાદમાં, એ પણ વસ્ત્રાપુર લેકની સામે મળવાનો છે, એ પણ 24 કલાક.
હા, 24 કલાક.
પેલા તો આપણે
અને અહીંયા મેન વસ્તુ શું છે ખબર હતી ભાઈ, કે બધી વસ્તુ ઘીમાં બને. થોડી વાર પહેલાં તમે મેકિંગ જોઈ ને, આમ તો કોઈને બી પૂછશો ને તોય તમને બતાવી દેશે એવું લોકેશન છે, ઇઝી છે, શોધવામાં બી તકલીફ નહીં પડે. અને ક્યાંથી બી વિડીયો જોતા હોય ને ભાઈ, એકવાર પહોંચી જજો, કેમ કે 24 કલાક ચાલુ રહે છે. અહીંયા આવશો એટલે તમને એમ નહીં થાય કે પૈસા પડી ગયા, એમ થશે કે પૈસા વસૂલ ભાઈ. શું કેવું?
વસૂલ વસૂલ. સવારનું નાસ્તો, બપોરનું જમવાનું અને રાતનું જમવાનું.
તમે પણ વસ્ત્રાપુરમાં હોય તો બીજાને બી વિડીયો શેર કરજો, તમે બી પહોંચી જજો, તમને બી મજા આવી જશે. ચલો.